નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડર છાપરિયા વિસ્તારમાં આવેલ બે લાખ લીટરની ટાંકી જમીન દોસ્ત કરાઈ છે, જેને લઈને સ્થાનિકો તેમજ તંત્ર વચ્ચે ચાલતા વિવાદનો હવે અંત આવ્યો છે. સાબરકાંઠાના ઈડર છાપરિયા વિસ્તારમાં આવેલ બે લાખ લીટરની ટાંકી જમીન દોસ્ત કરાઈ છે, જેમાં સ્થાનિકો તેમજ તંત્ર વચ્ચે કેટલાય સમયથી આ વિવાદ ચાલી રહ્યો હતો, જેનો હવે અંત આવ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હતી, ત્યારે પાલિકા દ્વારા જર્જરિત ટાંકી દૂર કરાતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. પાણીની ટાંકી જમીનદોસ્ત કરાતા સ્થાનિકો ઉમટી પડ્યા હતા, તો ટાંકી જમીનદોસ્ત કરાતા સુરપુર બરવાવ તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. માત્ર આઠ સેકન્ડમાં જ પાણીની ટાંકી જમીનદોસ્ત કરાઈ હતી. કોણ છે? Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.